બોડેલી પંથકમાં દશામાના દસ દિવસના વ્રત, ઉપવાસ અને આરાધનાના અંતે ઓરસંગ નદીમાં ભક્તિભર્યું વિસર્જન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી નગરમાં આજે દશામાના દસ દિવસીય વ્રતની પૂર્ણાહુતિના અંતે દશામાની મૂર્તિઓનું અનોખી ભક્તિભાવનાથી વિસર્જન કરવામાં આવ્યું હતું. છેલ્લા દસ દિવસથી સ્થાપન કરવામાં આવેલી માતાની મૂર્તિઓનું આજે ધામધૂમપૂર્વક ભક્તિભાવસભર વાતાવરણમાં ઓરસંગ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. બોડેલીના ભક્તો દ્વારા ઢોલ, નગારા, ડીજેના તાલે રાસ ગરબા અને ભજનની રમઝટ બોલાવતા બોલાવતા માતાજીની નગરચર્યા કરાવતા ઓરસંગ નદીના પટમાં વિસર્જન યાત્રા પહોંચી હતી. માના ભક્તો ઢોલ, નગારા, મંજીરા, ફટાકડા, ડીજેના સંગીત સાથે ભક્તિમય માહોલ સર્જ્યો હતો. ઓરસંગ નદીના કિનારે ભક્તિભાવથી દશામાને વિદાય આપતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માતાને વિદાય આપતા મોટી સંખ્યામાં લોકો ઓરસંગ નદીના કિનારે ઉમટી પડ્યા હતા. ત્યાં હાલ ઓરસંગ નદીમાં ભરપૂર પાણી વહી રહ્યું હોવાથી તંત્ર દ્વારા પણ સાવચેતીના પગલાં રૂપે ઊંડા પાણીમાં કોઈ જાય નહીં તે માટે તકેદારી રાખવામાં આવી હતી, જે ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે. આમ દસ દિવસના અંતે ભક્તિસભર વાતાવરણમાં મા દશામાને બોડેલી પંથકના ભક્તોએ ઓરસંગ મૈયામાં વિસર્જિત કરી ધન્યતા અનુભવી હતી. નમસ્કાર, આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આપ અમારી સાથે જોડાયેલા રહી શકો. અમે છીએ LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.